નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાણુંથી પંદરસો ને આડત્રીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પંચાવન રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને બોતેર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એંશીથી પંદરસો ને ચોત્રીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો સિત્તેરથી પંદરસો ને એક રૂપિયો, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો ને છપ્પન રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો બાણુંથી ચૌદસો ને સત્તાણું રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને નેવું રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પાંચથી પંદરસો ને પાંચ રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને દસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચાવનથી ચૌદસો ને બાવન રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પંચાવનથી પંદરસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એક્યાસીથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો વીસથી ચૌદસો ને પચાસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને નેવું રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.